નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના.
વરસાદની આગાહી એટલે કે મિત્રો ગુજરાતમાં મેઘરાજ મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે મિત્રો આગામી સમયમાં પણ આ વરસાદનો માહોલ છે તે યથાવત રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિના સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. હાલ રાજ્યમાં એક સાથે ચાર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જે ઓફશોર ટ્રફ, મોન્સૂન ટ્રફ અને સાયક્યુલેશન સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ. આ સિસ્ટમ કારણે રાજ્યભરમાં ગાજવીજ અને ભારે પવન સાથે સાર્વત્રિક વરસાદની સંભાવના છે. ત્યારે હવામાન વિભાગે પણ ઓગણત્રીસ જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે, જે અંબાલાલ પટેલે આગાહી કરી છે. જે અંબાલાલ પટેલે સમર્થન આપ્યું છે કે રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વરસાદની તીવ્રતાના આધારે અલગ અલગ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે આગામી ચાર દિવસ સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો એક ઓગસ્ટથી બદલાઈ રહ્યો છે નિયમો, એટલે કે ઓગસ્ટ મહિનો શરૂ થવા હવે ગણતરી દિવસો બાકી રહ્યા નથી. ત્યારે મિત્રો દર મહિનાની જેમ ઓગસ્ટ બે હજાર પચીસમાં ઘણા નાણાકીય નિયમો બદલાઈ જઈ રહ્યા છે, જે આ નિયમો બદલાવાની અસર સામાન્ય માણસોને ખિસ્સાને પણ થઈ શકે છે, જેમાં ખાસ કરીને ક્રેડિટ કાર્ડ, એલપીજી કિંમતોમાં નિયમો ફેરફાર થઈ શકે છે, જ્યારે યુપીઆઈ સંબંધી પણ ઘણા ફેરફાર થવાના છે. તો વિગતો મુજબ છ ફેરફાર તમામ ખિસ્સા પર બોજ નાખી શકે છે અને તમારા બજેટની અસર કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો એલપીજીના ભાવમાં બદલાઈ જશે, એટલે કે દર મહિને જેમ આ મહિને પણ એલપીજી અથવા તો કોમર્શિયલ સિલિન્ડર ભાવમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં છેલ્લે એક જુલાઈના રોજ ઓગણીસ કિલોનો કોમર્શિયલ સિલિન્ડર ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો હતો અને તેને સાઠ રૂપિયા સસ્તો કરવામાં આવ્યો હતો. કોમર્શિયલ સિલિન્ડર ભાવમાં ઘણી વખત ફેરફાર થયો હતો, પરંતુ એલપીજી સિલિન્ડર ભાવમાં હજુ સુધી કોઈ ફેરફાર થયો નથી. આવી સ્થિતિમાં એક ઓગસ્ટથી એલપીજીના ભાવમાં ઘટાડો થવાની ધારણા છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો બેંક રજાઓ કેટલી હશે, એટલે કે ભારતીય રિઝર્વ બેંક દર મહિને બેંક રજાઓ યાદી બહાર પાડે છે, જે આરબીઆઈ બેંકો હોલિડે સિવાય તહેવારો અને અન્ય મહત્વ તારીખો પર બંધ રહેવાની નિર્દેશ આપી છે. જો કે આ રજાઓ વિવિધ સ્થળોએ અલગ અલગ તારીખો હોઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો રાશન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે, એટલે કે કેન્દ્ર સરકાર જાહેર વિતરણ વ્યવસ્થા પીડીએસને વધુ પારદર્શક, સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવવા માટે એક મહત્વ પગલું લીધું છે. સરકાર બુધવારે હાલમાં પીડીએસના નિયમો સુધારો કર્યો છે અને દર પાંચ વર્ષ તમામ રાશન કાર્ડ ધારકો માટે ઇલેક્ટ્રોનિક ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી છે, જો જેના હેતુ રાશન વિતરણ પ્રક્રિયા છેતરપિંડી, ડુપ્લિકેટ કાર્ડ્સ દૂર કરવા અને સબસિડીની યોગ્ય લાભ સુધી પહોંચાડવાની સુનિશ્ચિત કરવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આધાર કાર્ડના નિયમો બદલાયા, જો આ કામ નહીં કરો તો બંધ થઈ જશે. એટલે કે ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે. આધાર કાર્ડ વગર કોઈ પણ કામ થઈ શકતું નથી. બાળકોનું એડમિશન હોય કે આઈડી બનાવવા જેવું બીજું કોઈ કામ હોય, દરેક જગ્યાએ આધાર કાર્ડ જરૂરી છે. જે શાળામાં બાળકોને એડમિશનની વાત આવે ત્યારે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે પણ આધાર કાર્ડ જરૂરી છે. બાળકોને આધાર આઈડી આધાર કાર્ડના આધારે બનાવવામાં આવે, જેને બધી શાળાઓ દ્વારા ફરજિયાત બનાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, મંત્રીએ આપ્યા સંકેત. એટલે કે પેટ્રોલ મંત્રી હરદીપસિંહે પુરીએ જણાવ્યું છે કે ક્રૂડ ઓઇલ ભાવમાં પ્રતિ બેરલ પોસઠ ડોલર પર સ્થિર રહેશે તો આગામી બે ત્રણ મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં તેલની કંપની પેટ્રોલ પર બાર પંદર અને ડીઝલ પર છ બાર પ્રતિ લીટર નફો કમાઈ રહી છે. જો કે રાજકીય તણાવ જેવી અરિષ્ટ પરિસ્થિતિ ભાવ ઘટાડામાં અવરોધરૂપ બની શકે છે. ત્યારબાદ મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, શું બે ઓગસ્ટના રોજ વીસમો હપ્તો છે તે ખાતામાં જમા થશે? ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. આપણા દેશની મોટી વસ્તી સીધી રીતે ખેતી પર નિર્ભર છે. જો કે દેશના કરોડો ખેડૂતોને આર્થિક સ્થિતિ સારી નથી ને ખેડૂતોને આ સમસ્યાનું ધ્યાનમાં રાખીને ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે. દર વર્ષ ત્રણ હપ્તા છ હજાર રૂપિયાના આપવામાં આવે છે. આ યોજના લાભ લઈને ખેડૂતોને બીજ, ખાતર અથવા તો ખેતી સંબંધિત તેમની નાની જરૂરિયાત પૂરી કરી શકે છે. કેન્દ્ર સરકાર આ યોજના વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરી હતી ને અત્યાર સુધી ભારત સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કુલ ઓગણીસ હપ્તા બહાર પાડ્યા છે ને વીસમા હપ્તાની જારી કરવાના પાંચ મહિના વીતી ગયા છે. કરોડો ખેડૂતો હવે વીસમા હપ્તાની આતુર રાહ જોઈ રહ્યા છે. જ્યારે ખેડૂતો જાણવા માગે છે કે સરકારનો વીસમો હપ્તો છે તે ક્યારે આપી શકે છે. મીડિયા રિપોર્ટ વહેલા પ્રમાણે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીની મુલાકાત લેશે. આ સમય દરમિયાન તેઓ યોજનાનો વીસમો હપ્તો છે તે આપી શકે છે. જો કે હજુ સુધી તેની જાહેરાત કરવામાં આવી નથી. જે ખેડૂતો હજુ સુધી આ યોજના હેઠળ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડ ચકાસણી કરાવી નથી તેમને આગામી હપ્તો લાભ છે તે મળશે નહીં. આ ઉપરાંત જે ખેડૂતો બેંક ખાતાનું આધાર કાર્ડ સાથે લિંક નથી તેમને પણ વીસમો હપ્તો લાભ મળશે નહીં. યોજના લાભ મેળવવા માટે આ મહત્વપૂર્ણ કાર્ય શક્ય તેટલી વહેલી તક પૂર્ણ કરાવવી જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, રક્ષાબંધન પહેલા મહિલાઓના ખાતામાં આવશે પૈસા. એટલે કે રક્ષાબંધન એક દિવસ પહેલા અઢાર ઓગસ્ટ મહિલાઓના બેંક ખાતામાં એક હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. જે ઝારખંડમાં શરૂ કરવામાં આવેલી મુખ્યમંત્રી મોનિક સન્માન નિધિ યોજના હેઠળ રક્ષાબંધન એક દિવસ પહેલા અઢાર ઓગસ્ટે પસંદ કરાયેલી મહિલાઓને બેંક ખાતામાં એક હજાર રૂપિયા રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. જે સીએમ હિંમત સોરેને રાજ્ય પાકુર જિલ્લાઓને મહિલાઓને લાભાર્થીઓને બે ખાતામાં પ્રથમ હપ્તો છે તે ટ્રાન્સફર કરશે. આ પછી બાકીના જિલ્લામાં લાભાર્થીઓને સહાયની રકમ ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા શરૂ થશે. જે ગુરુવારે તેમણે રહેણાંક કાર્યાલય ખાતે યોજાયેલી યોજના અંગે સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રી તેને અસરકારક અમલ કરવાની અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી.